મહિલા પોલીસ કર્મચારીઓ પણ છે, કર્મચારીઓ પણ છે. એટલે સામ સામે હવે ઘર્ષણનો આ પરિસ્થિતિ જોવા મળી રહી છે. હાલ વર્તન સામે છે, કારણ કે આ યુવકો જે છે તે રોજગાર માંગી રહ્યા છે રાજ્ય સરકાર પાસે અનેક વાર રજૂઆત કરી.
અમે અમારી રજૂઆત કરાય એની પહેલા ડિટેન કરી લે આ લોકો. અમે તાનાશાહ સરકાર, અમે છેલ્લા એક વર્ષથી આંદોલન કરીએ છીએ, છતાં સરકાર અમારું કંઈ સાંભળતી નથી. અમે શિક્ષણ મંત્રીને રજૂઆત કરવા જઈએ તેની પહેલા જ આ સરકાર અમારું ડિટેન કરી અને અમને આમાં ટીંડા ટોળી કરી લે. અમે સવારે 5-5 વાગે ઘરથી નીકળેલા, ભૂખ્યા તરસા. હવે બીપી વાળા અંદર બે પેશન્ટ છે, એક બેન તો અત્યારે બેભાન થાય એવી હાલતમાં છે.
તમારી માંગણી શું છે?
છતાં અમારી માગણી કાયમી શિક્ષકોની ભરતી કરો.
માંગણી શું છે?
ગુજરાતમાં 70,000 શિક્ષકોની જગ્યા ખાલી છતાં આ સરકાર કોઈ ભરતી કરતી નથી. કીબોર્ડ ડિંડોર સાહેબે છેલ્લા 15 તારીખે અમને કીધેલું કે દર વર્ષની 15 જૂને અમે કાયમી શિક્ષકોની ભરતી કરીશું, પણ આ સરકાર કોઈ અમારું સાંભળતી નથી. અમે એમને ખોબલે ખોબલે મત આપીએ છીએ, છતાં આ અમે છેલ્લા અમને 5 થી 6 વખત આ રીતે ડિટેન કરી લે.
ઓકે.
અમારું સાંભળતું જ નથી.
સમગ્ર ભારતમાં એમ સમગ્ર ગુજરાતમાં બેરોજગારીનો પ્રશ્નની ચરમસીમા પર છે. રાજ્યના સામાન્ય પરિવારના યુવાન યુવતીઓ રાત દિવસ મહેનત કરી, એમના મા બાપે કાળી મજૂરી કરી એમને ભણાવ્યા હોય એ આશાએ કે ભવિષ્યમાં એમના ઘડપણની લાઠી બનશે, સરકારી નોકરી મેળવશે. પણ આ રાજ્યની સરકારમાં ખાલી પડેલા સરકારી પદોમાં તો ભરતી થતી નથી, પણ TET ટાટના યુવાનો યુવતીઓ જે લાંબા વખતથી માન્ય શિક્ષણ મંત્રી, મુખ્યમંત્રી, સચિવશ્રી સમક્ષ સતત રજૂઆતો કરી રહ્યા છે કે આજે આપણા ગુજરાતમાં જ્યારે 70,000થી વધારે જેટલા શિક્ષકોની ઘટ છે, ગુજરાતની વર્તમાન પેઢીનું ભવિષ્ય જોખમમાં મુકાયેલું છે, ત્યારે એટલીસ્ટ આ 90,000 જેટલા TET TATના યુવાન યુવતીઓ જે પરીક્ષાઓ પાસ કરી, એટલીસ્ટ એમને તો તમે કાયમી નોકરી આપો. શા માટે તમે એમને નોકરીથી વંચિત રાખી રહ્યા છો? આ મુદ્દાને લઈને રેલીઓ કરી, ધરણા કર્યા, અરજીઓ કરી, આવેદનપત્ર આપ્યા, અમદાવાદમાં રેલી કરે, gandhinagarમાં ડિટેન થાય. આજે પણ gandhinagarમાં પથિકાશ્રમ અને અલગ અલગ જગ્યાએથી લગભગ 70 જેટલા યુવાન યુવતીઓ જે TET TATના મારા સાથીઓ છે, બધાની આજે અટકાયત કરવામાં આવી છે અને રાજ્યની સરકાર તરફથી કોઈ એમની સાથે ડાયલોગ કરવા માંગતું નથી. એટલે ગુજરાતના યુવાનોનું ભવિષ્ય અંધકારમય આ સરકારે બનાવ્યું છે. એટલે હું મીડિયાના માધ્યમથી રાજ્યની સરકારને અને માનનીય શિક્ષણ મંત્રીને હાથ જોડીને વિનંતી અને અપીલ કરું છું કે તાબડતોબ આ બાબતે એક નિર્ણય કરવામાં આવે અને જેટલા પણ TET TATના યુવાન યુવતીઓ છે એ બધાને ન્યાય આપવામાં આવે. આ દિશામાં રાજ્યની સરકાર યોગ્ય નહીં કરે તો આવનાર દિવસોમાં અમદાવાદ શહેરમાં એક જબરદસ્ત મોટી એક આક્રોશ રેલીનું અમે પ્લાનિંગ કરીશું અને એ વખતે રાજ્યની સરકાર એ વધારે મુશ્કેલીમાં મુકાશે. ખૂબ મોટી સંખ્યામાં યુવાન મિત્રો એ વખતે આવશે. એટલે રાજ્યની સરકારને ફરી વિનંતી, આ TET TATના યુવાન મિત્રો એમની ન્યાયી અને વાજબી માગણી લઈને નીકળ્યા છે, તાબડતોબ આ સરકારે ગંભીરતાપૂર્વક વિચાર કરી એમને ન્યાય આપવો જોઈએ.